નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી કાયમ માટે યાદ રહી જાય, અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર થાય અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો અંગ્રેજીનો દેખાવ સારો થાય એ હેતુથી આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે 100થી વધુ જેટલા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો જો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વીડિયો એકી સાથે આપ જોઈ શકશો. જોઈએ વિગતો. હા, અહીંયા મુદ્દો ડિગ્રીને લગતો છે. કમ્પેરેટિવ ડિગ્રીમાં અધર પછી એક વચનનું નામ સમજો. અને હા, કમ્પેરેટિવ ડિગ્રીમાં અધર પછી એક વચનનું નામ હોય તો ત્યાં એની અધર આવે અને બહુવચનનું નામ હોય તો મોસ્ટ અધર કે મેની અધર આવે. અહીંયા મુદ્દો કયો છે કે કમ્પેરેટિવ ડિગ્રીમાં કઈ જગ્યાએ એની અધર આવે અથવા તો કઈ જગ્યાએ મોસ્ટ અધર કે મેની અધર આવે. હા, હવે મોસ્ટ અધર કે મેની અધર બંને એકબીજાની જગ્યાએ વાપરી શકાય છે, એટલે તમારે આ નક્કી કરવાનું છે કે એની અધર કઈ જગ્યાએ આવે અને મોસ્ટ અધર અથવા મેની અધર કઈ જગ્યાએ આવે તે જોઈએ. Gold is costlier than any other metals, તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા મેટલ્સ એ બહુવચનમાં છે. Gold is costlier than any other metal, right? આ સાચું થશે. એ જ વાક્યને આપણે બીજી રીતે પણ સુધારી શકીએ. Gold is costlier than many other metals. જો મેની અધર મૂક્યું તો અહીંયા આપણે મેટલ્સ બહુવચનમાં મૂકી શકાય. હા, Kavya is taller than most other girl, તો આ ખોટું. કેમ ખોટું? કારણ કે મોસ્ટ અધર મૂકો પછી નામ બહુવચનમાં આવે. Kavya is taller than most other girls. Kavya મોટાભાગની છોકરીઓ કરતાં વધારે ઊંચી છે. અથવા Kavya is taller than any other girl, તો અહીંયા એની અધર, તો અહીંયા એક વચનમાં કાવ્યા બીજી બધી છોકરીઓ કરતાં વધારે ઊંચી છે. હા, હવે આ જે મુદ્દો છે એ મુદ્દો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે.
અને આ મુદ્દો છે એ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટને લગતો છે કે વાક્યમાં ક્રિયાપદ એકવચનનું મૂકવું કે બહુવચનનું, એને લગતો આ મુદ્દો છે, એ તમે ધ્યાનમાં રાખો. વાક્યમાં જો રિલેટિવ પ્રોનાઉન્સ એટલે કે સાપેક્ષ સર્વનામ આપેલ હોય તો ક્રિયાપદ આ જે સર્વનામ છે એની આગળ આવેલા નાઉન પ્રોનાઉન મુજબ આવે છે. હવે તમને સવાલ થશે કે રિલેટિવ પ્રોનાઉન્સ કયા? તો that, who, which, આ બધા રિલેટિવ પ્રોનાઉન્સ છે. શું ધ્યાનમાં રાખવાનું છે? વાક્યમાં આવું જો રિલેટિવ પ્રોનાઉન્સ આપ્યું હોય તો જે ક્રિયાપદ છે એ ક્રિયાપદ કોના પ્રમાણે આવે? જે રિલેટિવ પ્રોનાઉન છે એની આગળ જે નામ કે સર્વનામ આપ્યું હોય એની. હા, "It is I who is responsible for it." તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે હુની પહેલાં શું છે? આઈ છે. તો આઈની સાથે શું આવે? એમ આવે. એટલે સાચું શું થશે? "It is I who am responsible for it." આ વાક્ય સાચું છે. ધ્યાનમાં રાખો, ભલભલા લોકો અહીંયા ભૂલ કરે છે. He is one of those persons who is hard to please. તો અહીંયા હુ આપ્યું છે. આ જે ક્રિયાપદ છે કોના પ્રમાણે આવશે? આ જે રિલેટિવ પ્રોનાઉન છે એની આગળ આપેલ નામ પ્રમાણે. પર્સન્સ બહુવચનમાં છે એટલે અહીંયા શું આવશે? આર આવશે. He is one of those persons who are hard to please. આ સાચું થશે, રાઈટ? પરીક્ષાની તૈયારી માટે, વ્યાકરણ માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. ત્રીજું પુસ્તક છે Easy Way to Learn Difficult Words, A vocabulary માટે છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.